જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. આજે આપણે આવ્યા છીએ ખામધોડ વાડીએ. તો અરવિંદભાઈની વાડીએ આવ્યા છીએ. તો જો સરસથી ત્યાં પાણી હાલે છે ને પાણી વારવાનું કામકાજ હોય છે. જો ત્યાંથી પછી અહીંયા આવે, અહીંયાથી પછી જો સરસ ત્યાં મોટે છે. અહીંયા કપડાં ને બધું ધોવું હોય તો કેવું સરસ કામ લાગે એવું છે. જો આ રીતે. ત્યાર પછી જો ગાયમાં છે, ગાય બાંધી છે, ખેડૂતને બધાને હોય જ છે. જો અનુ જોવે કે આ નવું કોણ આવ્યું? જો લે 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 લે, મારવા આવે. આ ભેંસ છે, જો ભેંસ ખાય છે કપાસિયા ને ને. જો અહીંયા એનું ઢાર્યું છે, રાતે છે ને આ લોકો અહીંયા બાંધી દે. પછી આ જો છાણા, છાણાની તમને ખબર હોય છે, શિયાળાનું સાણું ને બાળપણનું નાણું કહેવામાં આવે ને. શિયાળામાં સાણા સરસથી સ્ટોર કરીને મૂકી દે ને એટલે ચોમાસામાં એમાં કામ આવે ને. અત્યારે છાણું છે ને સરસથી થાય. જો આ લોકો કેટલા છાણા કર્યા. જો જો વા પછી એવી રીતના છે ને, અમે નાના હતા ને તે અમે અમારા ગામડે રહેતા ને અમારા બાની એવું બહુ કરતા, એટલે ખબર છે. અને જો અહીં ધોરિયામાં પાણી આવેલું જાય, સરસ પાણી પાઈશ. અને જો અહીંયા ગાજર છે, જો અહીંયા ગાજર છે, ગાજર વાવેલા છે. અહીંયા એમને પડ્યું છે, વાવ્યું છે કાંઈક પણ કાઢી લીધું છે. અહીં ગાજરનો સીન અમે તમને બતાવ્યો હતો. આ રીતે આમાં ગાજર છે ને ખોદવાના ને એમ હોય. એટલે જો અહીંયા ધાણા ભાજી એટલે કે ધાણા વાવ્યા છે. જો ધાણાનું ખેતર ઊભું છે ઠેઠ સુધી છે ને. ગાજર છે, પછી અહીંયા ધાણા છે, બગલા છે. પછી અહીંયા કામ કરતા હોય ને બધા ઘરના આવીને. આ ભાઈની વાડી છે, નરેશ ઊભા છે ને એની જોડે તે ઓલી બાજુ ઘઉં છે. અને વાતાવરણ સરસથી છે અત્યારે વાડીએ. આ શું હશે ખબર નથી, ગાજર જ મને તો લાગે છે, મોટું થઈ ગયું છે, કાંઈ ખબર નથી. ટ્રેન નીકળી છે અહીંયાથી, રોડ સાવ નજીક થાય છે. આ રીતે જો બગલો બેઠો છે ખેતરમાં, જો છે ને.
આપણે હાયલા જાય છીએ, હીલવાળા ચપ્પલ પહેર્યા છે ને તો હાલવામાં થોડીક તકલીફ પડે છે. વાડી હીલવાળા ચપ્પલ પહેરીને અવાય નહીં, પણ આપણે આવ્યા છીએ. જો અહીંયા ઘઉં છે, જો ડુંડી જોઈ શકો છો તમે, ઘઉંનું ખેતર સરસથી છે. જો ઘઉં ઊભા છે ને અહીંયાથી જો આ રીતે આપણે અહીંયા ગાજર છે, આખું મોટું ઘઉંનું ખેતર છે. જો ઘઉંની ડુંડી, સરસથી ઘઉંની ડુંડી છે અને ઠેક સુધી તમને જો નેચરલ નેચરલ જ જોવા લાગે છે. કેમ કે વાડીએ તો તમે કહો ને કેટલો મસ્ત શિયાળો છે, પણ ઠંડી નથી એટલે વાંધો નથી. અમે છે ને અમે વાડીએ જતા ને તે જો શું કરતા ખબર, શર્ટ પહેરતા, પછી માથે બાંધતા, ઓનલી આખું જ દેખાતી હોય. અત્યારે બધા એમ જ કરે છે ઓલરેડી. એટલે બધું અમે તે છે ને આ શર્ટ પહેરી અને માંડવી વીણત્યું, નીંદત્યું ને અમે અમારા મમ્મીને ઘરે વાડીએ જતી ને ત્યારે એવું કામ કરતી. પણ છે ને આમ શર્ટ પહેર્યો હોય, માથે બાંધ્યું હોય, મુંજારો આવે એવું થાય. અને મને તો છે ને મોઢે બાંધવું જરાય ના ગમે, મને મુંજારો આવે. તો એ પણ વાડીએ જાય એટલે બધાય બાંધેલા, આપણે બાંધતા. એટલે જો આ કેવો સરસથી સૂર્યપ્રકાશ છે, વિટામિન ડી તમને મળી રહે. જો તમારે જો જે ખેડૂત વાડીએ કામ કરતા હશે ને એને કોઈ દી છે ને વિટામિન ડી ઘટે નહીં. અને આપણા ઘરે ને ઘરે ઘરમાં ને ઘરમાં રહીને એને ડૉક્ટર વિટામિન ડીની ગોળી આપે. ગોળી લેવી એના કરતાં થોડોક સૂર્યપ્રકાશમાં રહ્યો વધારે સારું. કેમ કે બધા પ્રકારના વિટામિન જો ખેડૂતને તમારે જો ખેતી કરતા હોય ને એને કોઈ વિટામિન ઘટતું જ નહીં હોય. કેમ કે જો વાડીએ જાય તો તમને ખબર છે ખાવું બહુ ભાવે, બપોરે ભાત લઈને ગયા હોય તો કેવું તમે એમને એમ જો અત્યારે વાડીએ તમે ખાવાનું લઈ આવો ને તો તમને બહુ જ ભાવે, ઘર કરતાં બે રોટલી વધારે હાલે. એટલે શું કે આપણને શરીરમાં કોઈ પણ ઘટક કે તત્વો કે ચરબી કે પ્રોટીન કે કાર્બોદિત જે ઘટતું હોય એ મળી રહે. અને અત્યારે ઘરમાં ને ઘરમાં તમને ભૂખે ન લાગે, સૂર્યપ્રકાશય ન મળે, તમને કોઈ પણ પ્રકારના વિટામિન મળતા નથી. અને સાહેબ ઊભા છે, જો દેખાય અદબવાળી, જો એકદમ સરસથી જો નેચરલ નેચરલ ખેતર છે અને સરસથી આપણે આવી રીતના ઊભી ગયા છે સાહેબ. અને આપણે કરીએ છીએ એને કરવામાં થોડો શરમ આવે એટલા માટે. જો એ પાણી જાય છે ધોરિયામાં, આવી રીતના પાણી મોટર ચાલુ છે ને ત્યાંથી જો આ પાણી પાયેલું છે અને પાણી ચાલુ છે એકદમ સરસથી જો. અને વા પાણી હજી બાકી છે પાવાનું, અહીંયા પાણી ચાલુ છે.
જો એન્ટિક પીસ હો, પેલા ગાડા આવતા, ગાડામાં બેહીને જોઈએ બળદું બાંધતા ને પછી ગાડામાં આમ હાથી હાંકતા ને તોય આવી રીતના જ બળદું હું એ જ હાંકતા. જો આ ગાડું છે, પ્રકૃતિએ ગાડું નથી જોયું એટલે ઘણા છોકરા અત્યારના છોકરા છે ને ગાડા ન જોયા હોય. અમે તો છે ને અહીંયા બેહવા હાટું બાંધતા જ અહીંયા અમે નાના હતા ને ત્યારે કે મારે મારે બેહવું મારે બેહવું, અહીંયા બેહીને એવી મજા આવતી જાણે કે એમ લાગે ફોર વ્હીલમાં બેઠા ત્યારે એવું ફિલિંગ થતું. અત્યારે તો એન્ટિક પીસમાં ગાડું હવે આવી ગયું છે. પેલા તો એવી મજા આવતી ગાડા ઉપર બેસવાની. જો આ લીલોતરી વાવ્યું છે, કેમ કે ભેંસ ને ગાય ને બધાને ખવડાવવા જોઈએ ને તે માટે. અને અહીંથી જો કેવું સરસથી ચોખ્ખું પાણી જાય છે. જો કેમ કે અહીંયા બધું હાથે હાથે પવાઈ જાય એવું કંઈક સિસ્ટમ ગોઠવી હોય ને. જો આ સરસથી ઝાડવા અહીંયા લીલા ઊભા છે. જો અહીંથી ગાડાનો સીન આખો દેખાય છે ને. ગાડું હાંકતા હોય ને એ મારા મોટા બાપુજી હતા ને અહીંયા બેસતા, કેમ કે અમે સુરત રહેતા પણ મારા મોટા બાપુજી ખેતી કરતા ને અમારી હોતે ને એ જ કરતા. અહીંયા બે બળદ બાંધ્યા હોય અને પછી ગાડું એવું દોડાવે ને એટલે અમને બધા છોકરાને મજા આવે. જો અરવિંદભાઈ ગાજર કાઢે છે ને એટલા તો અત્યારમાં કાઢી લીધા છે. જો સરસ અત્યારે ખામધોળના ગાજર છે ને બહુ પ્રખ્યાત છે, ક્યાં ક્યાં સુધી જાય છે. જો ગાજર કાઢવાની સિસ્ટમ તમને બતાવી હતી કાલ તો, અને જો હજુ સુધી આ રીતે કાઢવાના હોય છે અને એટલા સુધી વાવેલા છે. એકદમ સરસથી ગાજર. જો આનું અથાણું થાય, પછી સંભારો થાય. આખા વર્ષનું અથાણું કરવું હોય ને તો આમાંથી થઈ શકે, કેમ કે જીરું છાલ ઉખેડીને જીરું કરીને આપણે મીઠામાં હળદરમાં બોરી દઈને સરસ એટલે આપણે આખા વર્ષના કેરીનું ગાજરનું અથાણું થાય ને આમાંથી કરો ને તમે સરસથી થાય છે. જોયો અરવિંદભાઈ ગાજર કાઢે છે એ જો આ રીતે. આપને તો હજી આવડતું નથી એવું. આમ જો આ રીતે કાઢવાનું. સરસ કેવડા કેવડા ગાજર છે, એકદમ રસદાર હોય છે. કેમ કે તમને બધાને ખબર જ હોય છે કે ખામધોળના ગાજર પ્રખ્યાત છે ને એકદમ સરસથી આનું અથાણું બહુ સરસથી થાય છે. જો આ રીતે જો આ વાડીની કારી હો, ગાડા કેળો કહેવાય આને. જો પેલા આમાં ગાડું હાલ. જો સરસથી ગુલાબી કલરના ગજરા જોઈ, પીળા ગજરા, ઓહો વાવ કેવું સરસ છે. જો જોવો સોનરખ નદી છે. જો અત્યારે તો પાણી ના હોય, ચોમાસામાં તો આ પુલ ઉપરથી પાણી જતું હોય કા.
જો આપણે આવડ માતાજીનું મંદિર આવ્યું છે. જય માતાજી. આપણે ગયા હતા વાડીએ, ખામધોળ અરવિંદભાઈની વાડીએ.